ગણપતિ ગજાનન
નંદ કી જય.
તેત્રીસ કરોડ દેવોમાં આપણે બધા કથા આગળ આવશે, પણ ખાલી એક યાદ કરી લઈએ. શિવજીની કથા એટલે ત્રિભુવનનો નાથ, અતિ શ્રેષ્ઠ, અને આ આખું જગત અણુએ અણુમાં શિવ વ્યાપક છે અને શિવરૂપ છે આ જગત. તો મા પાર્વતી સ્નાન કરતા હતા, આપણે બધા જાણીએ છીએ. એ વખતે ગણપતિને દરવાજામાં ચોકી કરવા માટે રાખ્યા હતા, ઘરમાં કોઈને આવવા દે દેશો નહીં. ભગવાન શિવજીએ ગણપતિને નહોતા જોયા અને ગણપતિએ ભગવાન શિવજીને નહોતા જોયા. બાપ દીકરાની ઓળખાણ નહોતી. આમ તો ત્રિલોકનો ધણી બધું જ જાણે, સૃષ્ટિ જેણે બનાવી છે. સૌપ્રથમ પ્રાગટ્ય પણ શિવનું જ છે. પછી બ્રહ્મા અને વિષ્ણુ તો પછી આવ્યા છે. પણ એક લીલા કરી છે શિવજીએ અને ગણપતિ બાપાને આખી દુનિયામાં ગણપતિ બાપાની પહેલા પૂજા થાય એ આશયથી, કેમ કે માતા પાર્વતી એને અંગના મેલથી બનાવી. નાવા બેઠા ને ત્યારે અંગથી જે મેલ નીકળે ને એ અંગથી બનાવી, એ મેલથી બનાવી. એટલા માટે એનું મસ્તક આપણે બધા જાણીએ કે લડાઈમાં કપાઈ જાય છે. મા પાર્વતી ખૂબ રુદન કરે અને એને પાછા સજીવન કરે. પણ શિવજી એક શરત મૂકેલી કે મનુ એનું જ માથું એને કામ આવશે નહીં, પણ એક ઘડીમાં કોઈકનું માથું મરી જાય તો તારો દીકરો સજીવન થશે. અને ત્રિશૂળને મોકલાયું છે, ત્રિશૂળ જે સામે આવે એનું માથું લઈ આવજો. હાથીનું માથું લઈને આવે છે, એના ધડ પર એ હાથીનું શીશ બેસાડી દે છે. મા પાર્વતી થોડી નારાજ થાય એટલે ભગવાન શિવે કહ્યું કે હે સત હે પાર્વતી, તારા દીકરાનું આખા ત્રણેય ભુવનમાં પહેલા પૂજન થાય એવું કંઈક કરીએ તો તો વાંધો નહીં. પાર્વતી માતા ખુશ થઈ અને ત્યારથી ગણપતિનું પહેલું પૂજન થાય છે. ઘણાને પ્રશ્ન એવો થાય કે શિવ પાર્વતીના લગ્નમાં પણ ગણપતિની પૂજા થઈ હતી, તો એ ગણપતિ કોણ? ગણોના પતિ એટલે તમામના જે આ શિવજીને પણ ગણપતિ કહીએ તો વાંધો નથી, કારણ કે બધા દેવોના દેવ મહાદેવ છે. એટલા માટે આવો આપણે ગણપતિ ના શ્લોક સાથે એક પ્રાર્થના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. બીજી પૂજા ગુરુદેવને શિવ પુરાણમાં આપ્યું છે કે જે ગુરુમાર્ગી હોય, ગુરુના શ્રીમુખેથી દીક્ષા લીધી હોય અથવા ગુરુની પૂજા પણ કરેલી હોય, સીધી રીતે કે થોડોક વળાંક મારીને, તોય શિવજી પ્રસન્ન થાય તો જ શિવ કથા સાંભળવાની આપણને પવિત્ર તક મળે, બાકી મળતી નથી એમ શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે. તો ગુરુદેવને આપણે ગુરુદેવને પ્રાર્થના કરીએ કે આપણું આ સંપન્ન થયેલું કાર્ય નિર્વિઘ્ને ખૂબ ઉત્સાહથી, ખૂબ ભક્તિભાવથી એ વિરામ તરફ આપણે એની કથાની જઈશું. એટલા દિવસોમાં ગુરુદેવની કૃપા આપણા સૌના પર વરસતી રહે, જેમના જે પણ ઈષ્ટદેવ હોય, જેમના કુળદેવ. ગુરુ બ્રહ્મા
ગુરુ વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરમ, તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરમ, તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બ્રહ્માનંદં પરમસુખદં કેવલં જ્ઞાનમૂર્તિ, દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યम्. એકં નિત્યં વિમલમચલં સર્વધી સાક્ષિભૂતં ભાવાતીતં ત્રિગુણરહિતં સદ્ગુરુ तं નમામિ, સદ્ગુરુ तं નમામિ. હરિ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. વંદે દેવયુમાપતિ સુરગુરું વંદે જગત્કારણમ વંદે ભક્તાજનાશ્રયં ચ વરદં વંદે શિવશંકરમ વંદે શિવશંકરમ. હે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ મંત્ર સદા ત્રિભુવન में, એ મંત્ર સદા ત્રિભુવન में, એ મંત્ર સદા મંગલકારી,
મંત્ર સદા ત્રિભુવન, એ મંત્ર સદા મંગલકારી,
એ મંત્ર પરમ હે હિતકારી.
એ મંત્ર પરમ હિતકારી,
મંત્ર મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ સૃષ્ટિ મેં મંગલકારી,
હે સૃષ્ટિ में મંગલકારી,
હે ત્રિભુવન મેં મંગલકારી,
હે ત્રિભુવન में મંગલકારી,
હા મંત્ર સદા સિદ્ધકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ.
હવે શરૂઆતમાં આપણે બાર જ્યોતિર્લિંગનો બાર જ્યોતિર્લિંગનો પાઠ કરીશું. ભગવાનના જે બાર જ્યોતિર્લિંગ છે સ્વયં સ્વયંભૂ પેદા થયા છે, એને કોઈ બેસાડ્યા નથી, કોઈ સ્થાપના કરી નથી. કારણ કે આખું જગત શિવમય છે. જ્યાં જો ત્યાં અણુ અણુમાં શિવની હાજરી છે, પણ આપણે એમને જોઈ શકતા નથી, કારણ માયાએ મોટો પડદો આંખની સામે લગાવી દીધો છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી
શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમમલેશ્વરમ
ઉજ્જૈન્યામ મહાકાલમ પરલ્યામ વૈદ્યનાથમ ચ
પરલ્યા વૈદ્યનાથં ચ
ડાકિન્યામ શંકરમ સેતુ બંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યં તુ વિશ્વેશમ
ડાકિન્યાં શંકરમ. સેતુબંધે તુ રામેશમ નાગેશં દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશમ ત્રયંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશં શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મ કૃતં પાપમ સ્મરણેન વિનશ્યતિ સ્મરણેન વિનશ્યતિ.
ત્રયંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ગૃષ્ણુરિસં શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠે સપ્તજન્મ કૃતં પાપમ સ્મરણેન વિનશ્યતિ સ્મરેણ ન વિનશ્યતિ. આ બાર જ્યોતિર્લિંગનો સવારે અને સાંજે જે કોઈ પાઠ કરશે એમના સાત જન્મના પાપ પણ નાશ પામે છે. આવી શિવજી આમ દેખાય છે બહુ આપણને મોંઘા, કે શિવજી દેખાય છે આપણને કઠિન, પણ એ ભોળા શંભુ એનું નામ આપ્યું છે. ભોળા, બહુ ભોળા છે. એણે સંતો કહેશે બધાની સાથે ભક્તજનોને તો રાખ્યા જ છે, પણ જેનાથી આપણને બીક લાવે એવા ભૂતજનો, ભૂતની ટોળી પણ સાથે રાખી છે. જેને કોઈ કરતા નથી એવાને ભગવાન શિવજીએ સંગ્રહ કરેલો છે. એટલે ગમે તેવો માણસ શિવ કથા સાંભળે, એક પણ ધર્મનું કામ ન કરેલું હોય ને એવો બી વ્યક્તિ શિવ કથા સાંભળવાને હકદાર છે. ગાંડામાં ગાંડો અર્ધ પાગલ વ્યક્તિ પણ શિવ કથા સાંભળવામાં હકદાર છે. અને જેને હક હોય, જેને ભગવાન પ્રત્યે પ્રેમ હોય અને ભગવાનને ભક્ત પ્રત્યે પ્રેમ હોય, એ જ આ શિવ કથામાં બેસી શકે. આ બાકી હરહરતા કળિયુગમાં માયાનો એટલો બધો પ્રભાવ છે કે કથામાં આવી શકાતું નથી ને શિવ કથા સાંભળી શકાતી નથી. હજી તો કળિયુગના સાડા પાંચ હજાર વર્ષ થયા છે. ઈશ્વરલાલ કેટલા? ચાર લાખ? હે,
ચાર લાખ બત્રીસ હજાર.
બત્રીસ હજાર, બત્રીસ હજાર. તો ચાર લાખ બત્રીસ હજાર વર્ષમાંથી સાડા પાંચ હજાર વર્ષ ગયા તો હજી બાકી કેટલા? તો હું પરિસ્થિતિ થશે? ભાઈઓમાં, બહેનોમાં ધર્મ પ્રત્યેની આસ્થા બધી ધીમે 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 ઓછી થતી જશે. કારણ લોકોને પૈસા કમાવામાંથી સમય નથી મળવાનો. મુત્સો કેટલા વધારી દીધા છે રામ, પહોંચી નથી વળાતું. આપણા ગાંધી બાપુ જેણે દેશની આઝાદી અપાવી એ પેન્ટ, શર્ટ, ટાઈ, કોટ ભણવામાં આવે ને? ગાંધી બાપુનું ભણવામાં આવે? વાણિયાનો દીકરાનો વકીલ, બેરિસ્ટર એટલે બહાર જાય તો કોટ હાથે જતો. પણ જ્યારે એણે જોયું આફ્રિકામાં એટલી ગરીબ વસ્તી કે પહેરવાના કપડાં નહીં, ભારતમાં આવીને એણે બધું પ્રવાસ કરી જોયો, આંધ્રપ્રદેશ, બિહાર, યુપી, એમાં અમુક વસ્તી એવી છે કે જેને હજી કપડાં પહેરવાની એટલી પણ એમનામાં યોગ્યતા નથી, પૈસા જ નથી એમની પાસે, વારાફરતી કપડાં પહેરેલા. એક જગ્યાએ જોયું તો એક બેન દર્શન કરવા માટે આવ્યા ને, તો એક સાડી પહેરીને આવ્યા ને તે બેન અંદર જતા રહ્યા, તેને બીજીને સાડી આપી તો બીજી પહેરીને આવી. આવી પરિસ્થિતિ જોઈને ગાંધીજીનું મન, કારણ કે સત્યના ચાહક હતા, સત્ય એના મનમાં હતું, એટલે એને ખૂબ દિલમાં લાગી આવ્યું કે મારા દેશવાસીઓને કપડું નથી અને હું આ પેન્ટ, શર્ટ, ટાઈ, કોટમાં ફરું, મને કોણે અધિકાર આપ્યો આટલો ફરવાનો? કેમ? એટલે એને મહાત્મા કહેવામાં આવે. મોટા વિચારો, ખૂબ પરમાત્માના વિચારો. એટલે એમણે વિચાર કર્યો, એક દિવસ સંકલ્પ કરીને ટાઈ, કોટ, પેન્ટ બધા સાઈડ પર મૂકી દીધા, એક ખાલી પોતરી પહેરવા માટે ને એક ઉપર નાખવા માટે, બે જ રાખી, બીજું બધું છોડી દીધું. આજે પણ ગાંધીજીના માર્ગે આપણે ચાલીએ ને તો મોંઘવારી નડે નહીં. પણ આજે જમાનો શુભ પ્રસંગ હોય કે અશુભ પ્રસંગમાં હોય, હવે તો અશુભમાં બી ઘણી જગ્યાએ જોવામાં આવે છે. સંતો આપણા પુકારી પુકારીને કહે છે કે અશુભમાં જાઓ તો બને ત્યાં સુધી સાદા કપડાં, સફેદ કપડાં ના હોય તો સાદા કપડાં પહેરીને જવું જોઈએ. આજે આપણે કોઈ બારમામાં બી જઈને જોઈએ ને તો કોણ કેના કરતા કેવી ચડિયાતી સાડી પહેરીને આવેલું છે.
એટલા માટે છે કે પહેલા શ્રાવણ મહિનો આખો ભજનમાં જતો, ઘેરે ઘેરે ભજનમાં બધાને બેસાડતા, તો ઘરની ભૂમિ પાવન થતી, મંદિર ઘર મંદિર બની જતું. આજે આપણે આપણા મોહલ્લામાં બી જોઈએ છે કે કોઈ કોઈ ભજનમાં બેસાડતું નથી. અમારા મોહલ્લામાં બી અમે ખાલી ખાલી બધાને કહીએ, ભાઈ ભજનમાં બેહાડો ને, કે બેહાડો ને, હા હા હા. આખો શ્રાવણ જાય, આખું વરસ જાય, એક દિવસ ભજનમાં નહીં બેહાડે. પછી કે મને આ દુખે, આ દુઃખ પડે, તે દુઃખ પડે. સ્વાભાવિક છે, જે લખીને લાવેલા એ તો થવાનું જ છે. પણ આવા જગાડવા વાળા જો કોઈક આપણને મળી જાય, પોતે થોડાક જાગેલા અને આપણને બી થોડુંક જગાડવા મળી જાય, તો એનો લાભ લઈ લેવો જોઈએ. એનો લાભ દરેક ગ્રંથમાં આવે છે, ભાગવતમાં પણ આવે છે, શિવ પુરાણમાં, અઢાર પુરાણમાં આવે છે. ઘરની પડોશમાં કથા ચાલતી હોય તો બી આવી શકાય નહીં, કારણ કે પૂર્વેના પાપ અને એના ભાગ્યમાં નહીં હોય આ પુણ્ય. અને જેના ભાગ્યમાં પુણ્ય હોય છે તે આ ભગવાને કહ્યું છે, કૃષ્ણએ પાંડવ લોકોને, કે કળિયુગમાં સ્વર્ગારોહણી પર્વમાં કળિયુગે કહ્યું છે કે મારા યુગમાં હું બધાને ઠેકાણે પાડી દઈશ, પણ જે ભગવાનના એક શ્રદ્ધાના સહારે ટકી રહેશે ને એનાથી મારાથી હરાવી શકાશે, એ નહીં હારશે મારાથી, બાકી બધાને ડૂબાડી દઈશ મોજશોખના દરિયામાં, માયામાં. એટલે કોઈને મારી યાદ આવે નહીં. પછી શારીરિક રીતે બી દુખી દુખી, માનસિક રીતે બી દુખી દુખી, અને આર્થિક રીતે એટલે પૈસાની સંપત્તિના રીતે બી દુખી. આ ભગવાન શિવજીની કૃપા છે. આપણે તો ભાગવત કથા જ કરવાના હતા સાત દિવસ, પણ વિનોદભાઈ, હરીશભાઈ, કૃપાલ, ગણેશભાઈ, પછી તમારા બધાની ઈચ્છા, કદાચ નામી અનામી બધાની ઈચ્છા હશે કે શિવજીના મંદિરમાં એકવાર શિવકથા થઈ. બોલીએ શંભુ ભોલેનાથ
નાથની જય.
આ કૃપા છે. અને ગયા વર્ષે આજે તમને જાહેરમાં પહેલા જ દિવસે કહી દઉં, મને એક બીજા કે ત્રીજા દિવસે સંકેત કરેલો શિવજીએ કે ભાગવત કથા બી થાય અને એકાદ વાર શિવજીની કથા બી થાય એવું. એ બી મેં છે ને મને પહેલા ખ્યાલ નહીં આવ્યો, પણ મેં બી એક વ્યક્તિને પૂછ્યું ત્યારે મને એણે કીધું કે શિવજી બી કહે છે મને બી યાદ કરજો. શંકર ભગવાન
કી જય.
અને બ્રહ્મલીન સ્વામી દયાનંદજી વેદપાઠીજી મહારાજ થોડી થોડી વાર આપણને એમ કહેતા સત્સંગમાં, સુઈ ગયા, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ભાવ છે. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 જય હો શંભુ, તમારી જય હો. શંભુ ભોલેનાથ.
નાથ કી જય.
હવે ભગવાન શિવની આપણે પ્રાર્થના કરીએ. પેલામાં વધેલા તો એકાદ બે બહેનોમાં છે કે નહીં? ચાલો કાલે છે. હવે જેમ ભગવાન વિષ્ણુની આપણે પ્રાર્થના કરતા એમ ભગવાન શિવની પ્રાર્થના કરીએ. તે પહેલા બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ
ભાનુ શશી
બુધ
બુધસ્ય
ગુરુશ્ચ શુક્રશ્ચ રાહુકેતુભાન સર્વે ગ્રહો સુખિનં ભવન્તુ.
શુક્ર
કુરુ મે સુપ્રભાતમ. નવગ્રહની પ્રાર્થના આપણે કરી. ત્યાર પછી શાંતાકારમ શિખરણ શયનમ ભીડભંજન સુરેશમ વિશ્વાધારમ સ્ફટિક સદૃશમ શુભ્રવર્ણમ શુભાંગમ ગૌરીકાંતમ ત્રયસુનયનમ યોગવીર ધ્યાનગમ્યમ વંદે શંભો ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આ લીટી બધા બોલજો. દેવયુમાપતિ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગભૂષણ.